Bilpudi ડુંગરપાડાના આશાપૂર્ણા રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ચાલતી શ્રીમદ્ ભાગવત કથાનું ગત રોજ સમાપન કરવામાં આવ્યું હતું. ચૌદ તારીખથી આ કથાનો પ્રારંભ થયો હતો, જેનો ગત રોજ વીસ મે એ કથા વિરામ થયો હતો. ભાગવત કથાના છેલ્લા દિવસે ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળી હતી. કથા વિરામ સાથે અંતે ગરબાનું પણ આયોજન થયું હતું.
સાંભળતા સાહેબ, ભગવાને કોને કેટલા લગ્ન કર્યા? સોળ હજાર એકસો કન્યા સાથે. વર્ણ સંકર પ્રજા ઉત્પન્ન ન થાય એટલા માટે. અને આઠ પટરાણી એટલે અમારા કનૈયાનું પત્ની કેટલી? સોળ હજાર એકસો ને આઠ. અમારું કનૈયાનું નાનું કુટુંબ અને સુખી કુટુંબ. બુદ્ધિથી વિચારશો તો નહીં ઉતરે આ કથા પર. એટલે ભૌમાસુર નામના રાક્ષસની કથા આવે અને એક વખત ભગવાનને ગોકુળની યાદ આવી. એક વખત તારી દ્વારિકાધીશની અટારી ઉપર ઉત્તર દિશાની બારી ખોલે અને ગોકુળની યાદ આવે, આંખમાં આંસુની ધારા. મારી માં યશોદા શું કરતી હશે? મારી ગંગી ગાય શું કરતી હશે? મારા ગોવાળ શું કરતા હશે? અરે મારી રાધિકા શું કરતી હશે? કે જ્યારે વ્રજ છોડીને કનૈયા આવ્યા ને તો એને છે ને હૃદયમાં ખૂંચતો હતો કે અહીંયા હજારો રાણી છે, હજારો રાણી છે.